સુરેન્દ્રનગર જિલ્લામાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પહોંચતા તંત્ર દ્વારા સાવચેતીની કરાઈ અપીલ. સુરેન્દ્રનગર જિલ્લામાં તાપમાન સતત વધતા ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયો છે. સોમવારે સુરેન્દ્રનગરમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું, જે રાજ્યમાં સૌથી વધુ હતું. આ સાથે કંડલા એરપોર્ટ પર પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં દસ એપ્રિલ સુધી ગરમીની લહેર ચાલુ રહેશે. કચ્છ જિલ્લામાં લાલ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા લોકોને અનાવશ્યક કામ વગર બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી. ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને આરોગ્ય સમસ્યાઓ ધરાવતા લોકોને વધુ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. તેમજ તાપમાનના વધારા સાથે ડિહાઇડ્રેશન અને હીટ સ્ટ્રોક જેવી સમસ્યાઓથી બચવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું અને હલકા રંગના કપડાં પહેરવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં તાપમાનમાં વધુ વધારો થઈ શકે છે. તેથી તંત્ર દ્વારા જાહેર જનતાને સાવચેતી રાખવા અને તાપમાનના વધારા સાથે જોડાયેલી આરોગ્ય સમસ્યાઓથી બચવા માટે જરૂરી પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે.
નગર જિલ્લામાં છેલ્લા બે તે ત્રણ દિવસથી સતત બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન રહે છે અને આ હીટવેવનો બીજો તબક્કો છે કે જેને ઓરેન્જ કહેવામાં આવે છે. અને એના અનુસંધાને ફરીવાર લોકોને અપીલ કરવામાં આવે છે કે ખાસ કરીને જે વૃદ્ધો છે, નાના બાળકો છે, એ લોકોએ અનિવાર્ય સંજોગો હોય અને કામ સિવાય બહાર નીકળવું નહીં, નહીંતર હીટ સ્ટ્રોક છે એ આવી શકે છે અને એમને શારીરિક મુશ્કેલી પણ પડી શકે છે.